કે હું જાંબુસરનો રાજવી રે. જાંબુ હોય મારા નામ, જાંબુ હોય મારા નામ, કોઈ કે હું જાંબુસરનો રાજવી રે. આજ કેડે રે કટારી અંગ જમર પડ્યા, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કેડે કટારી અંગ જમર પડ્યા. આજ કને રે કુંડળ માથે ધારીઓ મુગટ, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કને કુંડળ માથે ધારીઓ મુગટ. આજ પ્રથમ વિનાની સભા સુની રે લાગે, સુના રાજના દરબાર, સુના જાંબુ રાજ, પ્રથમ વિનાની સભા સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો જાંબુ સરમોદાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવી રે. આયા જાંબુસર મોજાર, આયા જાંબુસર મોજાર, જે રાજા બોલાવે પ્રધાન આવી રે. અરે મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
એ મહારાજ, બરોબર ચાલી રહ્યું છે મહારાજ.
જો આપણા રાજમાં બરોબર જ ચાલી રહ્યું હોય તો છેલ્લે પગાર નો આવવો જોઈએ.
બહુ સારું મહારાજ.
પુકાર મહારાજ, પુકાર.
પ્રધાનજી, મારી જાંબુસરની મારી પાસે પુકાર આવી રહ્યો છે, તપાસ કરો.
એ મહારાજ, બહુ સારું મહારાજ. અરે ભાઈ, કોણ છે તું ને શેનો પગાર કરી રહ્યો છે?
અરે ભાઈ, જાંબુસર જેવું જાંબુસર છે, માલ ઢોર તરસે મરી રહ્યા હે. મહારાજાને કહો નાનું એક સરોવર બંધાવે.
અરે મહારાજ, જાંબુસર જેવું જાંબુસર છે, માલ ઢોર તરસે મરી રહ્યા છે, તો માટે એક સરોવર બંધાવો.
અરે પ્રધાનજી, રાજમાં ઓડા ચડાવો, જાંબુસરની મારી પાસે જાંબુ સરોવર બંધાવો.
એ મહારાજ,
જાંબુ સરોવર બંધાઈ જાય રાજમાં યાદ કરો.
બહુ સારું, બહુ સારું.
હે આજે પ્રધાન બોલાવે ઓડા આવજો રે. આવજો જાંબુસર મોજાર, આવજો જાંબુસર મોજાર, આજે પ્રધાન બોલાવે ઓડા આવજો રે.
આજે પ્રધાન બોલાવે ઓડા આવ્યા રે. આયો જામુ મોજા રે, આયો જામુ મોજા, પ્રધાન બોલાવે ઓડા આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે ઓડા, જાંબુસરમાં જાંબુ સરોવર ગારવાનું છે. જાંબુ સરોવર ગરાઈ જાય પછી માથે જાંબુ રાજાના બોટ પણ મારવાના છે.
બહુ સારું. હે જાંબુ રાજા બંધાવે સરોવર પાર, મજૂરોને સોના ખોદારી રૂપા પાવડી રે.
એ જાંબુ રાજા બંધાવે સરોવર પાર, મજૂરોને સોના કોદારી રૂપા પાવડી રે.
હે હમ સો રે તે તાળાવ, હમથી કુંડલા નાખવાન જા.
એ હમ સો ખોદે તલાવ, હમસી હુંડલા નાખવાન જાય.
હે જાંબુ રાજા બંધાવે સરોવર પાર, મજૂરોને સોના કોદારી રૂપા પાવડી રે.
એ જાંબુ રાજા બંધાવે સરોવર પાર, મજૂરોને સોના કોદારી રૂપા પાવડી રે.
જાંબુ સરોવર ગળાઈ ગયું છે, જાંબુ સરોવરનું બોર્ડ લાગી ગયું, રાજમાંથી પ્રધાન હે આજે ઓડા બોલાવે પ્રધાન આવજો રે.
અત્યારે બોલાવવાનું કારણ?
જાંબુ સરોવર ગળાઈ ગયું છે, જાંબુ સરોવરનું બોર્ડ લાગી ગયું છે.
બહુ સારું ઓડાવ, જાઓ, તમને રાજમાં ઇનામ મળી જાય.
બહુ સારું.
અરે મહારાજ.
હા પ્રધાનજી.
જાંબુ સરોવર ગરાઈ ગયું છે, એના ઉપર આપના નામના બોર્ડ પણ લાગી ગયા મહારાજ.
અરે પ્રધાનજી.
જય મહારાજ.
જો જાંબુ સરોવર બંધાઈ ગયો હોય તો આપણા રાજમાં શેનો અવાજ ન હોવો જોઈએ.
બહુ સારું મહારાજ.
ઈએ રામા રામા કહું કે રામ અને હીરા હીરા જોને કહું લાલ, પણ જે નરને મારો રામા પીર ભેટિયા,
અરે રે તો નર રે થઈ ગયા નિહાલ.
અરે પ્રધાનજી, આપણા રાજમાં અવાજ આવી રહ્યો છે, તપાસ કરો.
એ મહારાજ, અરે મહારાજ, હશે કોક રામનો ભજન જઈ રહ્યો છે રામાની જાત્રાએ મહારાજ.
કળશમાં કળશમાં કળા વિરાજે અને નેજામાં વિરાજે બાપાનું, પણ દેવળમાં ધણી રામદેવ પોતે વિરાજે. અરે રે તો વિરાજે રાજના હજૂર.
અરે પ્રધાનજી, અવાજ મારી જાંબુસરની મારી પાસે આવી રહ્યો છે, માટે હાલ ને હાલ તપાસ કરો.
એ મહારાજ, બહુ સારું. અરે ભાઈ, કોણ છે તું ને શેનો પોકાર કરી રહ્યો છે?
જાતનો સૌ ગઢવી જઈ રહ્યો છો રણુજા રામાપીરની જાત્રાએ. માર્ગ ભૂલો તમારે જામુસરની માલિક આવી ગયો, માર્ગ બતાવો તો ચાલ્યો જાઓ.
અરે મહારાજ, જાતનો છે ગઢવી, જઈ રહ્યો છે રણુજા જાત્રાએ, માર્ગ ભૂલ્યો છે તો માટે તમે એને માર્ગ બતાવો તો એના રસ્તે ચાલતો થાય.
પ્રધાનજી, ગઢવીને કહો કે જાંબુસરની માલિપા જાંબુના જ રાજ ચાલે છે, માટે જાંબુના નામ લઈ લે, જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જાય.
એ મહારાજ, બહુ સારું મહારાજ. અરે ગઢવી, જાંબુસરની માલિપા જાંબુ રાજાના જ નામ ચાલી રહ્યા છે, તો માટે તું જાંબુ રાજાના નામ લઈ લે, એ તારા રસ્તે ચાલતો થાય.
ગઢવીની શરીરની માલિકા પ્રાણ ત્યાં લગી જામુ રાજાના નામ તો કદાપી લેવામાં નહીં આવે.
અરે પ્રધાનજી, ગઢવીને મારી મારીને દોડી નાખો અને ચામડા પણ ઉતારી લ્યો.
જય મહારાજ. બહુ સારું. હે આજે મારું કીધેલ ગઢવી માની જાને રે, તને પડે અંતર માર, તને પડે સંકટ જેલ. આજે મારું કીધેલ ગઢવી માની,
આ તો તારું કીધેલ ગઢવી નહીં માને રે. ભલે પડે સંકટ જેલ, ભલે પડે માર, આજે પ્રધાનનું કીધેલ ગઢવી નહીં માને રે.
આજે રામાની આશા ગઢવી છોડી દે ને રે, લઈ લે જામુના નામ, લઈ લે પરધાનના નામ. આજે રામાની આશા ગઢવી છોડી દેને રે.
આજે રામાની આશા ગઢવી નહીં છોડે રે. નહીં લે જામુના નામ, નહીં લે પરતાના નામ, રામાની આશા ગઢવી નહીં છોડે રે.
અરે મહારાજ, આ ગઢવી એમ ન માનતો તો માટે તમે મનાવો.
ભલે પ્રધાનજી. અરે ગઢવી, શું કામને તારા દિલને હાનિ હાનિ કરી રહ્યો છે? માટે માની જાય એમાં જ તારી ભલાઈ છે.
ગઢવીની શરીરની માલિકા પ્રાણ ત્યાં લગી જામુ રાજાના નામ તો કદાપી લેવામાં નહીં આવે.
આજે મારું રે કીધેલ ગઢવી માની જાને રે. તને બોલે અંતર માન, તને બોલે તું પટેલ, મારું કીધેલ ગઢવી માની જાને રે.
આજે તારું કીધેલ ગઢવી નહીં માને રે, ભલે પડે સરબત જેલ, ભલે બોલે હે તમાર, તારું કીધેલ ગઢવી નહીં માને રે.
આજે રામાની આસારે ગઢવી છોડી દેને રે. લઈ લે જાંબુના નામ, લઈ લે પરતાના નામ, રામાની આસારે ગઢવી છોડી દેને રે.
આજે રામાની આશા ગઢવી નહીં છોડે રે, નહીં લે જામુના નામ, નહીં લે પરતાના નામ, રામાની આશા ગઢવી નહીં છોડે રે. અરે જામુ રાજા, અભિમાન નો કર, હા પર મારા રામના પરચા તું પણ હા ભર. નોબત નોબત નગારા ગડગડે અને ધૂપુ ધૂપુ કેરી ધમસાર, પણ પાટે ઘાટે વેલેરા પધારજો.
સંભળાવ ગઢવી, તારા રામના પરચા સંભળાવ.
અરે રે તમે પોકરણ ગઢના જોને પીર. અરે જામુ રાજા, અભિમાન ના કર, હા પર મારા રામના પરચા તું પણ હા ભર. ચાંદા ચાંદા સૂરજના બનાયા એને બે ગણા, અને ઘોડલો ગોપાડો સાતમે પાતાળ, અરે જામુ રાજા, અભિમાન ન કર, હા પર મારા રામના પરચા તું પણ સાંભળો.
સંભળાવ ગઢવી, તારા રામના પરચા સંભળાવ.
રામા રામા આવજો સામા, અને કળજુગ ગવાઈ ગયો ભરપૂર, પણ આ કાળ મુખા કળજુગમાં વેલી વાર કરજો. અરે રે તમે પોકરણ ગઢના જોને પીર.
સંભળાવ ગઢવી, તારા રામના પરચા સંભળાવ.
સાંભળો જામુ રાજા, મારા રામના પરચા તમે પણ સાંભળો.
આ રામા રામા તારી વાડીમાં તું થલી અને બાપાલી રાખજે મારા નાથ, હે પણ બળતા માંથી મને ઉગાડજે. અરે રે બાપા પોકરણ ગઢના તે.
સંભળાવ ગઢવી, તારા રામના પરચા સંભળાવ.
અરે જામુ રાજા, અભિમાન ન કરો, સાંભળો મારા રામના પરચા તમે પણ સાંભળો.
આ રામદેવ રામદેવ ઘોડે પલાણિયા અને બાપા લીધો લીધો ખબર ભાલો,
બસ જામુ રાજા, થાકી ગયા.
પણ ચોરતા થઈ જાજો તમે હવે સાવધાન. અરે રે આ તો રામે લીધો ભમરિયો ભાલો હાથ.
અરે પ્રધાનજી, ગઢવીને જેલના પૂરા સાત સાત તાળા મારો.
જી મહારાજ, બહુ સારું.